નમસ્કાર, akashvani. સમાચાર પ્રવેશ અડિયેચા વાંચે છે. મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modi આજે નવી દિલ્હીમાં પરાગ્વેના રાષ્ટ્રપ્રમુખ સેન્ટિયાગો પેના પલાસિયોસ સાથે વાતચીત કરશે. પ્રધાનમંત્રી નવી દિલ્હીમાં આંતરરાષ્ટ્રીય હવાઈ પરિવહન સંઘની વાર્ષિક સામાન્ય બેઠકમાં ઉપસ્થિત રહેશે. કૃષિમંત્રી શિવરાજસિંહ ચૌહાણે કૃષિ ક્ષેત્રને દેશના અર્થતંત્રની સૌથી મોટી શક્તિ ગણાવી. યુક્રેને ગઈકાલે રશિયાના પાંચ હવાઈ ઠેકાણા પર ડ્રોન હુમલા કર્યા. બીજી ક્વોલિફાયર મેચમાં મુંબઈ ઇન્ડિયન્સને હરાવી પંજાબ કિંગ્સ આઈપીએલની ફાઇનલમાં પહોંચ્યું. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modi આજે નવી દિલ્હીમાં પરાગ્વેના રાષ્ટ્રપ્રમુખ સેન્ટિયાગો પેના પલાસિયોસ સાથે વાતચીત કરશે. બંને નેતા વચ્ચે દ્વિપક્ષીય સંબંધના વિવિધ મુદ્દાઓ પર સમીક્ષા થવાની સંભાવના છે. રાષ્ટ્રપ્રમુખ પેના રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ, ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ અને વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકર સાથે પણ મુલાકાત કરશે. પરાગ્વેના રાષ્ટ્રપ્રમુખ આજથી ભારતના ત્રણ દિવસના રાજકીય પ્રવાસ પર છે. તેમની સાથે મંત્રીઓ, વરિષ્ઠ અધિકારીઓ અને વેપાર પ્રતિનિધિઓ સહિત ઉચ્ચ સ્તરનું પ્રતિનિધિમંડળ હશે. ઉલ્લેખનીય છે કે ભારત અને પરાગ્વે વચ્ચે વર્ષ ઓગણીસો એકસઠમાં રાજદ્વારી સંબંધ સ્થપાયા હતા. દાયકાઓથી બંને દેશ વચ્ચે સારા સંબંધ છે. બંને દેશે વેપાર, ખેતી, આરોગ્ય, ઔષધ અને માહિતી ટેકનોલોજી સહિત વિવિધ ક્ષેત્રોમાં સહકાર વિકસાવ્યો છે. પ્રધાનમંત્રી narendra modi આજે નવી દિલ્હીના ભારત મંડપમ ખાતે આંતરરાષ્ટ્રીય હવાઈ પરિવહન સંઘ આઈએટીએની એક્યાસીમી વાર્ષિક સામાન્ય બેઠકમાં ઉપસ્થિત રહેશે. શ્રી મોદી લોકોને સંબોધિત પણ કરશે. ગઈકાલે શરૂ થયેલી બેઠક મંગળવારે પૂર્ણ થશે. આંતરરાષ્ટ્રીય હવાઈ પરિવહન શિખર સંમેલન ઉડ્ડયન ઉદ્યોગ સામે આવતા મુખ્ય મુદ્દાઓ પર ધ્યાન કેન્દ્રિત કરશે, જેમાં એરલાઇન ઉદ્યોગના અર્થતંત્ર, હવાઈ સંપર્ક, ઉર્જા સુરક્ષા, ઉડ્ડયન ઇંધણ ઉત્પાદન, કાર્બન ડાયોક્સાઇડ ઉત્સર્જન ઓછા કરવાના પ્રયાસ માટે ભંડોળ અને નવીનતા વગેરે સામેલ છે. પ્રધાનમંત્રી કાર્યાલયે એક નિવેદનમાં જણાવ્યું, આ કાર્યક્રમ દરમિયાન વિશ્વભરના નેતા ઉડ્ડયન ક્ષેત્રમાં ભારતના નોંધપાત્ર વિકાસ અને દેશના સામાજિક આર્થિક વિકાસમાં યોગદાનના સાક્ષી બનશે. આઈએટીએની આ પહેલાની વાર્ષિક સામાન્ય બેઠક બેતાળીસ વર્ષ પહેલા વર્ષ ઓગણીસો ત્યાસીમાં યોજાઈ હતી. સિક્કિમ સરકાર પાંચ વર્ષના સમયગાળા બાદ ભગવાન શિવજીના નિવાસસ્થાન કૈલાસ માનસરોવર યાત્રા યોજવાની તૈયારી કરી રહી છે. આગામી પંદર જૂનથી તીર્થયાત્રીઓના પહેલા સમૂહના ગંગટોક પહોંચવા સાથે આ યાત્રા શરૂ થશે. રાજ્ય સરકારના પ્રવાસન અને નાગરિક ઉડ્ડયન વિભાગના અધિક મુખ્ય સચિવ સી એસ રાવે જણાવ્યું, યાત્રા ગંગટોકથી શરૂ થશે અને કૈલાસ માનસરોવર સુધી પહોંચવા ચીનના ક્ષેત્રને પાર કરવાની સાથે પહેલા નાથુલા સુધી પહોંચશે. સરળ યાત્રા માટે ગંગટોક અને નાથુલા વચ્ચે અનુકૂલન કેન્દ્ર સ્થાપિત કરાયા છે. આ યાત્રા અંદાજે વીસથી એકવીસ દિવસમાં પૂરી થવાની સંભાવના છે.
કૃષિમંત્રી શિવરાજસિંહ ચૌહાણે કૃષિ ક્ષેત્રને દેશના અર્થતંત્રની સૌથી મોટી શક્તિ ગણાવી. નવી દિલ્હીમાં ગઈકાલે પંડિત દીનદયાળ ઉપાધ્યાયના એક વ્યાખ્યાનના સાહીઠ વર્ષ પૂર્ણ થવા અંગે રાષ્ટ્રીય સ્મૃતિ સંગોષ્ઠી કાર્યક્રમમાં આ મુજબ તેમણે જણાવ્યું હતું. શ્રી ચૌહાણે કહ્યું, લખપતિ દીદી યોજના મહિલા સશક્તિકરણનું મોટું અભિયાન સાબિત થયું છે. કૃષિ ક્ષેત્રે વિકાસ અંગે તેમણે કહ્યું કે હાલમાં જ ડાંગરની બે નવી જાત વિકસાવવામાં આવી છે, જેનાથી ઉપજમાં ત્રીસ ટકાનો વધારો થશે.
युद्ध का जब वातावरण था सीमा पे, मैंने अपने खाद्य भंडारों की समीक्षा की तो खेत में किसान और सीमा पे जवान डटा हुआ था और हमने देशवासियों से कहा था, चिंता मत करो, भंडार भरपूर है। और आज भी भारतीय अर्थव्यवस्था की सबसे बड़ी ताकत अगर कोई है तो खेती है, खेती। मैं तो कृषि मंत्री हूं और इसलिए केवल कृषि मंत्री नहीं हूं, खेती जी रहा हूं। रोम रोम में किसान है और हर सांस में खेती, मुझे और कुछ दिखाई नहीं देता।
વિદેશી રોકાણકારોએ ભારતીય મૂડીબજારોમાં ગત મે મહિનામાં ચાળીસ હજાર કરોડ રૂપિયાનું રોકાણ કર્યું છે. સતત બીજા મહિને રોકાણકારોનું વલણ સકારાત્મક રહ્યું. આંકડાઓ મુજબ વિદેશી પોર્ટફોલિયો રોકાણથી ભારતીય શેરબજારમાં ઓગણીસ હજાર આઠસો સાહીઠ કરોડ રૂપિયાનું રોકાણ થયું છે. આ રીતે ભારતીય મૂડીબજારોમાં કુલ રોકાણ આડત્રીસ હજાર ચારસો પંચોતેર કરોડ રૂપિયા થઈ ગયું છે. શેરબજારમાં એપ્રિલ મહિનામાં ચાર હજાર બસો ત્રેવીસ કરોડ રૂપિયાનું ચોખ્ખું રોકાણ થયું હતું. યુક્રેને ગઈકાલે રશિયાના પાંચ હવાઈ ઠેકાણા પર ડ્રોન હુમલા કર્યા. રશિયાના સંરક્ષણ મંત્રાલયે આ હુમલાની પુષ્ટિ કરતા જણાવ્યું, અનેક વિમાનમાં આગ લાગી, પરંતુ જાનહાનિના કોઈ અહેવાલ નથી. રશિયાએ આ હુમલાને આતંકી હુમલો ગણાવતા દાવો કર્યો કે ઇવાનોવો, રિયાઝાન અને અમુર પર ડ્રોન હુમલાને નિષ્ફળ કરાયો છે. જોકે યુક્રેને જણાવ્યું કે અગિયાર મહિનાના આ અભિયાનમાં તેમની સુરક્ષા સેવા એસબીયુએ પરમાણુ હથિયાર લઈ જવામાં સક્ષમ ટીયુ પંચાણું અને ટીયુ બાવીસ બોમ્બર્સ સહિત અંદાજે ચાળીસ વિમાન નષ્ટ કર્યા. જાણવા મળ્યું છે કે આમાંથી એક હુમલામાં શ્રીદની ગામમાં સૈન્ય એકમને પણ નષ્ટ કરાયું છે. આ ઉપરાંત બિલાયા હવાઈ ઠેકાણા પર આગ લાગવાની પણ પુષ્ટિ થઈ છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકો છો. Indian Premier League I P L T twenty ક્રિકેટમાં પંજાબ કિંગ્સ ફાઇનલમાં પહોંચી ગઈ છે. પંજાબ કિંગ્સે ગત રાત્રે ક્વોલિફાયરની બીજી મેચમાં મુંબઈ ઇન્ડિયન્સને પાંચ વિકેટે પરાજય આપ્યો. Ahmedabad ના narendra modi સ્ટેડિયમમાં રમાયેલી મેચમાં મુંબઈની ટીમે નિર્ધારિત વીસ ઓવરમાં છ વિકેટે બસો ત્રણ રન બનાવ્યા. જવાબમાં પંજાબ કિંગ્સે ઓગણીસ ઓવરમાં પાંચ વિકેટ ગુમાવી બસો સાત રન બનાવી આ મેચ જીતી લીધી હતી. પંજાબ કિંગ્સના સુકાની શ્રેયસ અય્યરે સૌથી વધુ અણનમ સિત્યાસી રન બનાવ્યા, જ્યારે નેહાલ વઢેરાએ અડતાળીસ રન બનાવ્યા. દરમિયાન શ્રેયસ અય્યરને પ્લેયર ઓફ the match જાહેર કરાયા હતા. આ જીત સાથે જ પંજાબ કિંગ્સ આવતીકાલે Ahmedabad માં રમાનારી ફાઇનલ મેચમાં રોયલ ચેલેન્જર્સ બેંગલુરુ સામે રમશે.
નોર્વે ચેસ બે હજાર પચીસ ટુર્નામેન્ટમાં વર્તમાન વિશ્વ વિજેતા ડી ગુકેશે ગત રાત્રે વિશ્વના પહેલા ક્રમાંકના ખેલાડી મેગ્નસ કાર્લસનને પરાજય આપ્યો. ક્લાસિકલ ગેમમાં ગુકેશની કાર્લસન સામે આ પહેલી જીત છે. નોર્વેના સ્ટાવેન્જર શહેરમાં કાર્લસને વધુ સમય સુધી રમત પર નિયંત્રણ જમાવ્યું, પરંતુ ઓગણીસ વર્ષના ગુકેશે સારો બચાવ કરતા તણાવપૂર્ણ ક્ષણમાં કાર્લસનની એક ભૂલનો લાભ ઉઠાવ્યો. બંને વચ્ચે ટુર્નામેન્ટમાં પહેલા પણ મેચ રમાઈ છે, જેમાં કાર્લસને જીત મેળવી હતી. જોકે આ વખતે ગુકેશનો વિજય થયો. છઠ્ઠા રાઉન્ડથી પહેલા કાર્લસન નવ પૂર્ણાંક પાંચ પોઈન્ટ સાથે ટોચ પર હતા. હવે ટુર્નામેન્ટ અંતિમ તબક્કામાં પહોંચી ગઈ છે. છવ્વીસમી એશિયન એથ્લેટિક્સ ચેમ્પિયનશિપમાં ભારતીય ખેલાડીઓએ ભવ્ય પ્રદર્શન કરી ચીન બાદ બીજા ક્રમાંક હાંસલ કર્યો છે. દક્ષિણ કોરિયાના ગુમી ખાતે આઠ સુવર્ણ, દસ રજત અને છ કાંસ્ય સહિત કુલ ચોવીસ ચંદ્રક જીતીને ભારતે એશિયન એથ્લેટિક્સમાં પોતાની વધતી પ્રતિષ્ઠાને પુનઃસ્થાપિત કરી છે. ભવ્ય પ્રદર્શન કરનારા ખેલાડીઓમાં ગુલવીર સિંઘ પણ સામેલ છે. ચેમ્પિયનશિપની એક જ આવૃત્તિમાં બે સુવર્ણચંદ્રક જીતનારા પહેલા ભારતીય બનીને તેમણે ઇતિહાસ રચ્યો. છવ્વીસ વર્ષના સૈન્યના ખેલાડીએ પહેલા દિવસે દસ હજાર મીટર અને ત્યારબાદ પાંચ હજાર મીટર સ્પર્ધામાં સુવર્ણચંદ્રક જીત્યો હતો. હવે આજના અખબારોના મુખ્ય સમાચાર રજૂ કરે છે હર્ષલ પંડ્યા.
જીએસટીની આવકમાં વધારો, રશિયા પર યુક્રેનનો ભીષણ હુમલો, આ સમાચાર તમામ અખબારોએ પહેલા પેજ પર પ્રસિદ્ધ કર્યા છે. વર્તમાનપત્રો અનુસાર જોઈએ તો સંદેશે લખ્યું છે કે મે મહિનામાં જીએસટીની આવક સોળ પોઈન્ટ ચાર ટકા વધીને બે લાખ કરોડને પાર. નવ ગુજરાત સમયે લખ્યું છે કે યુક્રેને રશિયાના ચાલીસથી વધુ વિમાનો તોડી પાડ્યા. રશિયાનો યુક્રેન પર ચારસો બોતેર ડ્રોનથી વિનાશક હુમલો. આ હેડલાઇન ગુજરાત સમાચારની છે. અંગ્રેજી અખબાર ઇન્ડિયન એક્સપ્રેસે લખ્યું છે કે over two thousands immigrants pushback into Bangladesh since Operation Sindoor. રાજ્ય અને સ્થાનિક સમાચારોમાં કડી અને વિસાવદરની બે બેઠકોની પેટાચૂંટણી માટે ભાજપ કોંગ્રેસે ઉમેદવાર જાહેર કર્યા. સ્થાનિક સ્વરાજ્યની પેટાચૂંટણી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીનું આજે જાહેરનામું પ્રસિદ્ધ થશે. તેમજ રાજ્યમાં કોરોનાના ત્રણસો વીસ એક્ટિવ કેસના સમાચાર છેલ્લા પેજ પર વાંચવા મળી રહ્યા છે. આ ઉપરાંત સ્પોર્ટ્સ પેજ ઉપર દરેક દરેક અખબારે વરસાદના વિઘ્ન વચ્ચે Ahmedabad ના narendra modi સ્ટેડિયમ ખાતે રમાયેલી આઈપીએલની બીજી ક્વોલિફાયર મેચમાં પંજાબ કિંગ્સનો વિજય, આ સમાચાર દરેક અખબારોએ પ્રસિદ્ધ કર્યા છે.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી narendra modi આજે નવી દિલ્હીમાં પરાગ્વેના રાષ્ટ્રપ્રમુખ સેન્ટિયાગો પેના પલાસિયોસ સાથે વાતચીત કરશે. પ્રધાનમંત્રી નવી દિલ્હીમાં આંતરરાષ્ટ્રીય હવાઈ પરિવહન સંઘની વાર્ષિક સામાન્ય બેઠકમાં ઉપસ્થિત રહેશે.
કૃષિમંત્રી શિવરાજસિંહ ચૌહાણે કૃષિ ક્ષેત્રને દેશના અર્થતંત્રની સૌથી મોટી શક્તિ ગણાવી. યુક્રેને ગઈકાલે રશિયાના પાંચ હવાઈ ઠેકાણા પર ડ્રોન હુમલા કર્યા. બીજી ક્વાલિફાયર મેચમાં મુંબઈ ઇન્ડિયન્સને હરાવી પંજાબ કિંગ્સ આઈપીએલની ફાઇનલમાં પહોંચ્યું. આ સાથે જ આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ બપોરે એક વાગીને વીસ મિનિટે રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો.